આવનાર ગણેશ મહોત્સવને લઈને વ્યારા ખાતે શ્રી ગણેશ ઉત્સવ સમિતિના કાર્યાલયનું ઉદઘાટન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં નગરના ગણેશ મંડળો સહિત નગરના અગ્રણીઓ અને ધાર્મિક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. મહારાષ્ટ્ર સહિત ગુજરાત અને અન્ય રાજ્યોમાં ખૂબ જ લોકપ્રિય ઉત્સવ તરીકે જનતા શ્રી ગણેશ મહોત્સવની તૈયારીઓ હવે ઠેર ઠેર શરૂ થઈ ગઈ છે, ત્યારે વ્યારા ખાતે વ્યારા શહેર ગણેશ ઉત્સવ સમિતિના કાર્યાલયના ઉદઘાટન પ્રસંગ યોજાયો હતો, જેમાં નગરના મોટી સંખ્યાના ગણેશ મંડળો, નગરના સામાજિક અને ધાર્મિક આગેવાનો સહિત વ્યારા પોલીસ સ્ટેશનના પીએસઆઈ અજય સૂર્યવંશી અને ડીજીવીસીએલના અધિકારી પ્રતિક ગામિત, સાર્વજનિક ગણેશ મંડળ પ્રમુખ શિરીષભાઈ પ્રધાન સહિત રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ જિલ્લા કાર્યવાહ સંદીપ ચૌધરી ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે ઉપસ્થિત ગણેશ મંડળોને સમિતિ અને પ્રશાસન તરફથી કાયદો વ્યવસ્થા જળવાય અને આવનાર ઉત્સવ શાંતિપૂર્ણ રીતે ઉજવાય તેવું આહવાન પણ કરવામાં આવ્યું હતું. ગણેશ ઉત્સવ સમિતિના પ્રમુખ રાજેન્દ્ર ગિરાસે અને મહામંત્રી મિહિરભાઈ મિસ્ત્રીએ જણાવ્યું હતું કે દર વર્ષે ગણેશજીને આગમનને લઈને રોડ મરામત સહિત નડતરરૂપ જીઈબીના નડતરરૂપ વાયરો અને નડતર વૃક્ષોની ડાળીઓ સહિતના વિસર્જન સ્થાન વ્યવસ્થા અને જે અન્ય કાર્યો છે તે પ્રશાસન સાથે સંકલન કરી આ વર્ષે પણ તે રીતની વ્યવસ્થા વ્યારાના ગણેશ મંડળોને પૂરી પાડવામાં આવશે.
મારું નામ મિહિર હર્ષવર્ધન મિસ્ત્રી, વ્યારા શહેર ગણેશોત્સવ સમિતિના મહામંત્રી. આજે તારીખ 27/7/2025ના રોજ વ્યારા શહેર ગણેશોત્સવ સમિતિના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, જેમાં પોલીસ પ્રશાસન, ડીજીવીસીએલ તથા વ્યારા નગરના ધાર્મિક તથા સામાજિક આગેવાનો, વ્યારા શહેરના ગણપતિ મંડળો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. દર વર્ષે વ્યારા શહેર ગણેશ ઉત્સવ સમિતિ નડતરૂપ વાયરો, નડતરૂપ ઝાડની ડાળીઓ છરવવી, ખાડાઓ પૂરવા, આ બધી રજૂઆતો સરકારશ્રીને કરી એ કાર્ય પૂર્ણ કરતા આવ્યા છે. આ વર્ષે પણ એ રીતના દરેક કામો પૂર્ણ કરીશું. માટે દરેક મંડળોને વિનંતી છે કે જો કોઈ આ રીતની રજૂઆત હોય તો અમને જરૂરથી જણાવે.